રિમોલ્ડ ટાવરના બિઝનેસમાં રોકાણ કરવાના બહાને ઠગાઈ કરનારની ધરપકડ કરી લેવામાં આવી છે. વડોદરામાં રોકાણના બહાને તેતાળીસ લાખ રૂપિયાની ઠગાઈ કરવામાં આવી છે. દસ વર્ષથી ફરાર ઠગ મયુર શાહ સામે કારેલીબાગ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે. ઠગને ક્રાઇમ બ્રાન્ચે મોડાસા ખાતેથી ઝડપી પાડ્યો છે. તો રિમોલ્ડ ટાવરના બિઝનેસમાં રોકાણ કરવાના બહાને ઠગાઈ આચરવામાં આવી હતી અને આ ઠગાઈ કરનારની આખરે ધરપકડ કરી લેવામાં આવી છે. વડોદરામાં રોકાણના બહાને તેતાળીસ લાખ રૂપિયાની ઠગાઈ કરી હતી. છેલ્લા દસ વર્ષથી આ ઠગ ફરાર હતો અને ફરાર ઠગ મયુર શાહ સામે કારેલીબાગ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે અને ઠગને ક્રાઇમ બ્રાન્ચે મોડાસા ખાતેથી ઝડપી પાડ્યો છે. વધુ માહિતી સાથે સંવાદદાતા માનુ જોડાઈ ગયા છે. માનુ, શું વધુ વિગત પ્રાપ્ત થઈ રહી છે?
દીપિકા, આજથી દસ વર્ષ પહેલા રિમોલ્ડ ટાયરના ધંધામાં રોકાણ કરાવી અને બેતાલીસ પોઈન્ટ પચાસ લાખની ઠગાઈ કરવામાં આવી હતી. રિમોલ્ડ ટાયરના ધંધામાં રોકાણની લોભામણી જે લાલચ આપી અને અનેક લોકોને છેતર્યા હતા. ઠગ મયુર શાહ વિરુદ્ધ બે હજાર ચૌદમાં કારેલીબાગ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ હતી. દસ વર્ષથી ફરાર ઠગ મયુર શાહ છે. ક્રાઇમ બ્રાન્ચને ક્રાઇમ બ્રાન્ચે મોડાસાથી ઝડપી પાડ્યો છે. મોડાસાના અંતરિયાળ વિસ્તારમાં જન સેવા ઔષધ વન ફાર્મસી નામની જે મેડિકલ સ્ટોર છે એમાં આ ઈસમ કામ કરતો હતો. દસ વર્ષ બાદ આ ઈસમને ઝડપી પાડવામાં આવ્યો છે અને કારેલીબાગ પોલીસને સોંપવામાં આવ્યો છે. ક્રાઇમ બ્રાન્ચે આ સમગ્ર કાર્યવાહી કરી છે અને દસ વર્ષ બાદ આ આરોપીની ધરપકડ કરવામાં આવી છે. જી.
જી માનુ, આપ જોડાયેલા રહેજો, આપની પાસેથી વધુ માહિતી મેળવતા રહીશું.